બે દિવસ પહેલા ભાવનગરનું નામ મુંબઈના અખબારોમાં છપાયું. આજે ભાવનગરમાં નકલી નોટો રસ્તા પર રઝળતી મળી આવી છે. વિગતે વાત કરીએ, ભાવનગરમાં નકલી નોટોનો જથ્થો જે રસ્તા પર રઝળતો મળી આવ્યો છે કચરામાંથી, તેનું મુંબઈ સાથે ક્યાંક કનેક્શન તો નથી ને? કારણ કે ઓગણીસ વર્ષના એક યુવાનની કહાની મુંબઈથી સામે આવી હતી બે દિવસ પહેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં, કે જે વિસ્તારના રોયલ કોમ્પ્લેક્સને પ્રિન્ટિંગના હબ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે છાપખાનાઓથી ભરેલો આ વિસ્તાર અને રોયલ કોમ્પ્લેક્સ છે, જ્યાં છાપખાનાઓમાં અનેક પ્રકારનું છાપકામ કરવામાં આવે છે. પણ શું ત્યાં બોગસ નકલી નોટોનું પણ છાપકામ કરવામાં આવતું હતું તેવો સવાલ આવ્યો છે. કારણ કે આજે આ રોયલ કોમ્પ્લેક્સ અને નવાપરા વિસ્તારમાં ભારતીય બનાવટની નકલી ચલણી નોટનો જથ્થો રસ્તા પર અને કચરામાં રઝળતો જોવા મળ્યો. આ મામલે હાલ ભાવનગર એસઓજીએ તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે એસઓજીની ટીમ પણ પહોંચી છે. પણ વાત કરીએ મુંબઈની, બે દિવસ પહેલા મુંબઈથી સમાચાર આવ્યા. સમાચાર કંઈક એવા હતા, ભાવનગરનો આર્યન જાંબુચા નામનો ઓગણીસ વર્ષનો યુવાન કે જે મહારાષ્ટ્રના થાણે જિલ્લાના મીરા રોડ પરથી ઝડપાયો અને તેની પાસે રૂપિયા એકાવન લાખ છોતેર હજાર રૂપિયાની નકલી ભારતીય બનાવટની ચલણી નોટો ઝડપાઈ. આ એકાવન લાખ છોતેર હજાર જેટલા અસલની જગ્યાએ નકલ પૈસા પકડાયા. ત્યારે મહારાષ્ટ્ર પોલીસની દિશામાં આગળ વધી કે ચૂંટણી ચાલી રહી છે અને આ પૈસા ચૂંટણીના કનેક્શનમાં તો નથી ને? આમ નેતાઓ ખોટા વાયદા વચન તો આપી દે, પણ બને કે હવે નકલી નોટો પણ આપી દે. પોલીસે આ દિશામાં તપાસ કરી, પણ પોલીસને હજુ સુધી આ દિશામાં કંઈ મળ્યું હોય તેવા કોન્ક્રીટ સમાચાર નથી મળતા. આર્યન જાંબુચા મૂળ ભાવનગરનો વતની છે, ઓગણીસ વર્ષનો છે અને બે દિવસ પહેલા તેના વિરુદ્ધમાં કાશીમીરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને સેન્ટ્રલ ક્રાઇમ યુનિટે તેની ધરપકડ કરી. અને હવે બે દિવસ પછી ભાવનગરમાં આ બોગસ નોટો, નકલી નોટો રસ્તા પર કચરા પર રખડતી જોવા મળે છે. આ વિસ્તાર છે છાપખાનાનો વિસ્તાર કે જ્યાં પ્રિન્ટિંગનું મોટા પાયે વ્યવસાય થાય છે. તો શું ભાવનગરના આ યુવાને અહીંયાથી નોટો છાપી ત્યાં મોકલી હતી, મુંબઈ લઈને ગયો હતો, ત્યાં ચૂંટણીમાં વપરાવાની હતી કે શું? અને જો ચૂંટણીમાં વપરાવાની હતી તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં બંને જગ્યા પર કનેક્શન ધરાવતા એક નેતા છે. એ નેતા લાંબા સમયથી કદાચ પ્રચાર પ્રસારમાં પણ હશે, તો એમનું પણ કંઈ કનેક્શન છે?
આ મામલે લોકો હવે તર્ક વિતર્ક અને ચર્ચા વિમર્શ બધું જ કરી રહ્યા છે. જોઈએ Bhavnagar police હવે શું કરે છે, કારણ કે ભાવનગરને જીએસટી ચોરીનું હબ માનવામાં આવે છે અને એમાં પોલીસને પણ મજા મજા છે તેવા સમાચાર આવે છે. એકાઉન્ટ કાંડ હોય, તોડકાંડ હોય, ભાવનગર પોલીસને આ કાંડમાં તો જલસા છે એવું લોકો માને છે. તો હવે આ નકલી નોટનો નવો ધંધો કરી લે છે કે પછી આ નકલી નોટના મૂળ અને જડ સુધી જઈ તેને અટકાવવાનો પ્રયાસ કરે છે? કારણ કે હવે તો આ દેશના અર્થતંત્રને ખતમ કરવાનો ધંધો ભાવનગરથી થાય છે અને આનાથી મોટું કલંક જો તપાસમાં કંઈ ન મેળવી શકે પોલીસ, તો પોલીસ પર બીજું કોઈ મોટું કલંક ના હોય તેવું પણ કહી શકાય. જોઈએ આ મામલે શું ખુલે છે. હાલ એસઓજી તપાસ કરી રહ્યું છે અને મામલાનો રેલો અને આ કનેક્શન મુંબઈ સાથે છે કે કેમ એ બધું જ આગામી તપાસ બાદ કહી શકાય. જોઈએ શું મળે છે આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, પડદા પાછળની એ કહાની જે તમારે સમજવી સાંભળવી જરૂરી છે એ નવજીવન તમને બતાવે છે. માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.